જય દ્વારકાધીશ, જય માં પીઠળ. સ્વાગત છે નવા vlogમાં. તો હાલો, સવાર સવારમાં આજે ભેંસુનું કામ આપણા ઉપર આવી ગયું છે, તો ભેંસુનું કરી લઈ. હાલો, ભેંસુનું કરી લઈએ. મિત્રો, આ આપણી ભેંસ છે, હમણાં પંદર વીસ દીમાં એમ છે. તો કોઈને પણ બરી ખાવી હોય તો કોમેન્ટ કરજો, અથવા બરી ખાવી હોય તો ઘરે પૂગી આવજો. હમણાં પંદર વીસ દિવસમાં એમ છે, તો બરી ખાવી હોય તો આવી જાજો. હાલો, તો આપણે આને બદલાવી નાખીએ. મિત્રો, ફાઇનલી છૂટી ગઈ. હાલો, હવે આને લઈ જઈ.
ફાઇનલી આ ભીને લઈને જઈએ. તમને એમ લાગે આ કાયમ પાતો હે, ના છૂટ ગયા. આજ છે ને છોડવી પડી ભીને.
મિત્રો, કાકો માંડવીના ઝાડવા ઉપાડીને આવે છે, તો એને પૂછી કેવોક છે ફાલ ને આપણે પણ જોઈ કેવોક છે ફાલ. હા,
નામી છે,
વાંધો નથી આવે એમને?
વાંધા થઈ જાય તો વાંધો.
વાંધા નથી, આપણે થઈ ગયું છે.
આમાં કઈ નક્કી થાય કઈ વાંધા થઈ જાય.
હા, નક્કી નમરો કંઈ વાંધા થઈ જાય. તો મિત્રો, આવો કંઈક ફાલ છે, કોમેન્ટ કરજો. હજી તો આમાં બીબડા ને હુૈયા ને ઘણું છે, બરોબર, કોમેન્ટ કરજો કેવો ફાલ છે. મિત્રો, ફાઇનલી આપણે પાણી વારવા આવી ગયા અહીં અને ફાઇનલી વરસાદ થતો નથી અને ફાઇનલી હવે થાકી જાય અહીં હરામ. એ વાંથી વાં કટકા લઈ જવાનું, વાંથી વાં કટકા લઈ જવાનું, થાકી બહુ જાય અહીં. ફાઇનલી જો એક વરસાદ થઈ જાય ને હવે તો ફાઇનલી હકીકતમાં મજા આવી જાય. જરાક કોમેન્ટ કરજો, વરસાદ થવાનો હોય કેદી થવાનો હોય, જરાક કોમેન્ટ કરજો મિત્રો. બાકી ફાઇનલી બહુ થાકી જાય છે. આવો વારો હે જો ખેડૂભાઈનો, બરોબર. ખેતી કરવી મિત્રો બહુ અઘરી છે. તડકો હોય કે ટાઈટ પડતી હોય કે ગમે એ ના હોય, ખેડૂને કરવું પડે, એમાં હાલે જ નહીં કાંઈ. એટલે હવે એક વરસાદની જરૂર છે. જો એક વરસાદ થઈ જાય ને તો ભારે કામ થાય. તો આ થોડાક દી પોરો જડી જાય, બાકી નકર અવાર બહુ થાકી ગયા છે. હાલો તો હું જરાક કટકો ચડાવી દઉં.
જય દ્વારકાધીશ મિત્રો. હાલો, આજે મહેમાન આવવાના છે. કોણ આવે, કઈ આવે, પછી તમને બતાવ્યું કોણ આવવાના છે.
હા હા, આટો મૂકીને વારી આવ્યો.
મિત્રો, ફાઇનલી આપણે મહેમાન આવવાના હતા એ આવી ગયા છે. જ્યાં મહેમાન આવવાના હતા તે આવી ગયા છે. તો મહેમાનને આજે આપણે મોજ કરાવી દેવાની છે. આવો આવો મિત્રો. હાલો, આજે જમવામાં છે ટમેટાનું શાક, દૂધ પાક, પૂડિયું, વડા. તો કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હવે મિત્રો, આપણે નારિયેલ પીવા છે તો નારિયેલ ઉતારી લઈ. જે આ નારિયેલી છે, આ નારિયેલીમાં નારિયેલ છે, એમાં પાણી બહુ નીકળે છે અત્યારે. તો નારિયેલ પીવા છે, તો હાલો નારિયેલ ઉતારી લઈ. હાલો મિત્રો, ફાઇનલી આપણે નારિયેલ ઉતારી લીધા છે. તો હાલો હવે આને ફોડી અને આપણે પી લઈ. તો હાલો આને ફોલી લો. મિત્રો, મનીષ કહે કે મને આજ વ્લોગમાં લીધો જ નથી તે કે કાયમ આવું ને આજ ના લીધો, તો એ કે મને લઈ લે વ્લોગમાં. એ કે તો આપણે એને વ્લોગમાં લઈ લીધો.
આજે હવાનો વ્લોગમાં આવ્યો જ નથી.
હે,
આજે હવાનો વ્લોગમાં આવ્યો જ નથી.
શું કહેવા માંગો છો?
કઈ નહીં, આજે જો આખો દી પાણી વાળતો હતો.
આપણે પાણી વારવા સિવાય શું ધંધો હે?
સાચી વાત, આખો દી પાણી વાળ્યો, હવે થોડુંક રહ્યું હે, પી જાય એટલે બંધ કરી દેવાનું, એ પછી હુઈ જાઉં સાંજે.
બરોબર.
આજ આજ તો સાંજે હુઈ જ જાઉં વહેલું, પાણી બાણી વારવાના હે નહીં એટલે વહેલું જ હુઈ જાઉં આજે તો.
આજે સાંજે હુઈ જાવ. બરોબર. હા, તો તો નીંદરનો ધરું કર્યો ને તમે.
આજે નીંદરનું દરું કરી લેવો.
બરોબર. વરસાદનું કીએ હે, થઈ જાય તો ભારી કામ થાય.
વરસાદ થઈ જશે એમ લાગે હે.
વરસાદ થઈ જાય ને આપણે પાયે લીધું હે બધું, થોડુંક રહ્યું છે હવે.
હા થોડું ભલે નવરાત્રીમાં આપણે પાછું પાવું નહીં ને,
બરોબર. હા, નવરાત્રી કરવાની મજા આવે.
નવરાત્રી કરવાની મજા આવે ને, એને પેલા થઈ જાય તો વરસાદ એવું હે.
બરોબર. હા હા બરોબર. તો હવે વ્લોગમાં આવી ગયા હો ને તમે આજ?
હવે હવે રેડી આવી ગયા.
હવે તમને મનમાં જરાય દુઃખ નથી ને?
નહીં હવે જરાય દુઃખ નથી. મને એમ હતું કે આજે વ્લોગમાં નહીં આવું, પણ આવી ગયો.
હા તો બરોબર બરોબર, લઈ લીધા જો તમને.
લઈ લીધા બરાબર.
હા તો વાંધો નહીં. હાલો હાલો મિત્રો,
ચોરીનું શાક જો, ચોરી વીણાઈ ગઈ હે. હાલો ચોરીનું શાક બનાવું, બની જાય પછી બધા જમવા હાલો. અમાર ઘરની ચોરી હે ઉતારી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો જો ચૂલા ઉપર રોટલા થાય છે બાજરાના, કોઈને ખાવા હોય તો આવી જાઓ.
મિત્રો, ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે, તો હાલો બધા જમવા બેસી ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈ. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.